હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર અર્થશાસ્ત્રમાં વિભાગ ઈમાં પ્રકરણ નંબર ત્રણનું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel S S Gujarat education owner by Sonar Shubham, જેમ- જેમ- જેમના દ્વારા આખું સંચાલન કરવામાં આવે છે. તો મિત્રો, આપણે આજે આનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન છે એની પીડીએફ કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ધોરણ અગિયાર ઇકોનોમિક્સ ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ ઈમાં ચેપ્ટર નંબર ત્રણનું સોલ્યુશન મિત્રો જોઈશું. તો વિડીયોને અંત સુધી જો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા તો મિત્રો ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ સોલ્યુશન. પહેલો પ્રશ્ન, કેસ સ્ટડી આધારિત પ્રશ્ન. નીચે આપેલ આકૃતિના આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર આપો. ઓકે, તો કે આ જે આકૃતિ આપેલી છે એનાથી આપણને પ્રશ્નો પૂછેલા છે અને એ પ્રશ્નોના આપણે શું કરવાના છે મિત્રો? ઉત્તર આપવાના છે. ઉત્તર આપીશું. તો કે એ માંગનું વિસ્તરણ સંકોચન ક્યારે શક્ય બને છે? જ્યારે વસ્તુની કિંમત ફેરફાર થાય છે. જ્યારે વસ્તુની કિંમતમાં ફેરફાર થાય છે અને તેના કારણે માંગમાં પણ ફેરફાર થાય છે. જ્યારે વસ્તુની કિંમતમાં ફેરફાર થાય છે ત્યારે તેના કારણે તેની માંગમાં પણ ફેરફાર થાય છે અને ત્યારે માંગનું વિસ્તરણ અને સંકોચન શક્ય બને છે. ત્યારે માંગનું વિસ્તરણ અને માંગનું સંકોચન શક્ય બને છે. ઓકે, બીજા નંબરનો બી નંબરનો ક્વેશ્ચન મિત્રો આવી રહ્યો છે તમારી સામે. તો કે માંગનું વિસ્તરણ એટલે શું સમજાવો. માંગનું વિસ્તરણ સમજાવો. ઓકે, નવરાત્રી નથી ગાવાની, નવરાત્રી ચાલુ છે આઈ નો, બટ પરીક્ષાની તૈયારી પણ કરવી જરૂરી છે મિત્રો. નવરાત્રી મેં એવું નહીં થતું, એવું નથી કહેતો કે તમે નવરાત્રીમાં ગરબા રમવા ના જાઓ, બટ જાઓ, એક એક કલાક રમો, અડધો કલાક રમો, બે કલાક રમો, કંઈ વાંધો નથી. આવીને જલ્દી સૂઈ જાઓ, પાછા સ્કૂલમાં જાઓ. મિત્રો, તમારા અહીંયા મિનિમમ કદાચ કહું ને દસ વાગ્યા ગરબા ચાલુ થતા હશે, બાકી મને નહીં ખબર, દસ વાગે મિનિમમ બધી જગ્યાએ ગરબા ચાલુ થાય છે. તો મિત્રો, તમે દસ વાગ્યા સુધી, સાડા બારથી તમે સ્કૂલમાંથી આવો છો, બરાબર? આવીને ખાધું પીધું, ઓકે, બે વાગ્યા સુધી તમે ફ્રી થાવ છો ફ્રેશ થઈને. ઓકે, તો બે વાગે તમારે શું કરવાનું છે? રાત્રે ઊંઘ, બપોરે ઊંઘવાનું નથી. પરીક્ષા આવે છે, ઊંઘને પણ ઉડાવી દો મિત્રો. પરીક્ષા આવે છે માટે બપોરે પણ ઊંઘવાનું બંધ કરો અને શું કરવાનું છે તમારે? વાંચવા બેસવાનું છે મિત્રો. એ બપોરનો ટાઈમ છે ત્યારે તમારે વાંચવા બેસવાનું છે. ત્યારે તમને ઊંઘ આવશે ને મિત્રો, તે ઊંઘ વાંચવા બેસો એના કરતાં તમે એકાઉન્ટના અથવા તો સ્ટેટના દાખલા ગણો, જેથી તમને ઊંઘ ના આવે. દાખલા ગણશો. જેમ પાંચ વાગે એમ સ્ટેટનું એકાઉન્ટ મૂકી દો અને આ વાંચવા જેવા વિષયોના વિડીયો જોવો, નહીં તો હોય એના સોલ્યુશન વાંચો, કંઈ પણ હોય એવું તમે આ થિયરી બેઝ ક્વેશ્ચન બધા કરો, જેથી તમારો ટાઈમ શેડ્યુલ મેનેજ રહેશે. ઓકે, અને રાત્રે નવ વાગે જમીન ખાઈ જઈ ખાઈ પીને દસ વાગે ગરબા રમવા જવાનું. પાછા તમારે કેટલા વાગે પાછા આવવાનું મિત્રો?
વધુમાં વધુ બાર વાગ્યા સુધી ગરબા રમીને મિત્રો તમે પાછા આવી શકો છો અને વહેલા સૂઈ જાઓ, પાછા સવારે સ્કૂલ જવાનું મિત્રો, કેમ કે શાળામાં પણ મિત્રો રિવિઝન કરાવે છે તમને, તો શાળામાં જવું પણ મિત્રો જરૂરી છે. ઓકે, તો જોઈએ બી વિસ્તરણ. માંગનું વિસ્તરણ એટલે શું? જ્યારે વસ્તુની કિંમત ઘટે છે અને તેના પરિણામે માંગ વધે છે ત્યારે તે માંગનું વિસ્તરણ કહેવાય છે અને આ આકૃતિ બિંદુ ડી થી સી તરફ ગતિ કરે ગતિ દર્શાવે છે. જ્યારે વસ્તુની કિંમત ઘટે તેના પરિણામે માંગ ઘટે, માંગ વધે, સોરી માંગ વધે છે ત્યારે તે માંગનું વિસ્તરણ કહે છે અને આ આ આકૃતિ બિંદુ ડી થી સી તરફ ગતિ દર્શાવે છે. બિંદુ સી થી બિંદુ બી તરફ માંગમાં કયું પરિવર્તન જોવા મળે છે? આકૃતિ બિંદુ સી થી બિંદુ બી તરફ ગતિ દર્શાવે છે, જે કિંમતમાં કોઈ ફેરફાર થતો નથી પરંતુ માંગમાં ઘટાડો થયો છે અને આ પરિવર્તનને મિત્રો માંગમાં ઘટાડો કહેવામાં આવે છે. બિંદુ સી થી બિંદુ બી તરફ માંગમાં કયું પરિવર્તન જોવા મળે છે? તો કે આકૃતિમાં બિંદુ સી થી બિંદુ બી તરફ ગતિ કરે દર્શાવે છે અને કિંમતમાં કોઈ ફેરફાર થતો નથી પરંતુ માંગમાં ઘટાડો થયો છે અને આ પરિવર્તનને માંગમાં શું દર્શાવે છે મિત્રો? ઘટાડો દર્શાવે છે. માંગનું વિસ્તરણ સંકોચન કેટલી માંગ રેખા પર જોવા મળે છે? માંગનું વિસ્તરણ સંકોચન કેટલી માંગ રેખા પર જોવા મળે છે તે સમજાવવાનું છે. તો કે માંગનું વિસ્તરણ સંકોચન એક જ માંગ રેખા પર જોવા મળે છે. કઈ કઈ? તો કે બીજું છે એક જ એક જ માંગ. બીજા નંબરનું છે ક્વેશ્ચન નંબર બે આવી ગયા છે મિત્રો, કોઈ એના અંદર એડ નથી. તો કે નીચે આપેલ એક્સ વસ્તુની અનુસૂચિત આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર આપો. આજે કોષ્ટક આપેલું છે, કિંમત, પછી માંગ, પછી માંગમાં ઘટાડો, માંગમાં વધારો, આવી રીતે તમારે પ્રશ્નો આપેલા છે, એનું સોલ્યુશન કરીશું. તો કે પહેલો સી નંબરનો જોઈએ તો કે માંગમાં વધારો ઘટાડો ક્યારે શક્ય બને છે? માંગમાં વધારો ઘટાડો ક્યારે શક્ય બને છે? તો કે માંગમાં વધારો ઘટાડો ત્યારે શક્ય બને છે જ્યારે વસ્તુની પોતાની કિંમત વસ્તુની પોતાની કિંમત સ્થિર રહી પોતાની કિંમત સ્થિર રહે ને કિંમત સિવાયના અન્ય પરિબળો જેવા કે ગ્રાહકની આવક, રુચિ, પસંદગી, ભવિષ્યની કિંમતો અંગેની અટકળો, સંબંધિત વસ્તુની કિંમતો, વસ્તુનું કદ વગેરેમાં ફેરફાર મિત્રો થાય. જ્યારે આના પછી ડી નંબરનો ક્વેશ્ચન, જ્યારે નવી માંગ રેખા તેની મૂળ માંગ રેખાથી જમણી તરફ સ્થાનાંતરિત થાય ત્યારે તે માંગ રેખામાં વધારો કહેવાય છે. ઓકે, ડી નંબરનો આન્સર હતો મિત્રો. ઈ નંબરનો પ્રશ્ન, તો કે માંગ રેખા વધારો ઘટાડો એકથી વધુ વધુ માંગ રેખા બે દ્વારા જાણી શકાય છે. મૂળ રેખા ડાયરેક્ટ જવાબ જ છે મિત્રો, આ એ કોઈ ક્વેશ્ચન નથી, ડાયરેક્ટ જવાબ. ઓકે, માંગ રેખા વધારો વધારો ઘટાડો એકથી વધુ એટલે કે બે માંગ રેખા દ્વારા જાણી શકાય છે અને મૂળ માંગ રેખા સરખામણી નવી માંગ રેખાનું સ્થાન જોઈને તે વધારો છે કે ઘટાડો તેમ નક્કી થાય છે. ત્રીજા નંબરનું છે માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ આપી તેના પ્રકારો આકૃતિ સહિત સમજાવો. માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ આપી તેના પ્રકારો આકૃતિ સહિત સમજાવો. ઓકે, જોઈએ ઉત્તર. માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે વસ્તુની કિંમતમાં થતી વધઘટ, માંગના જથ્થા પર થતી અસર. તે એકમથી મુક્ત શુદ્ધ આંક છે અને તેને સંકેતમાં સિગ્મા પી વડે દર્શાવવામાં આવે છે. ઓકે, સિગ્મા પીનો આ સૂત્ર છે કે વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. ઓકે, ત્યાં છે માંગની મૂલ્ય સાપેક્ષતાનો પ્રકાર, તો કે વસ્તુની કિંમતમાં ફેરફાર થતા વસ્તુની માંગમાં કયા કયા દરે ફેરફાર થાય છે અને તેને આધારે માંગની મૂલ્ય સાપેક્ષતાના પાંચ પ્રકારો નીચે મુજબ છે. તો કે પહેલો પ્રકાર જોઈએ, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ છે એનું પહેલું તો કે જ્યારે વસ્તુની કિંમતમાં અત્યંત નવજીવો ફેરફાર એટલે કે લગભગ શૂન્ય જેટલો જ સહેજથી વધારે થાય તો તેને માંગમાં ખૂબ જ મોટો વધારો કે ઘટાડો થાય છે તેને, ઓકે, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ કહે છે, જેને મૂલ્ય સાપેક્ષતા અનંત તરફ હોય છે ને અર્થાત ઈપી બરોબર આ જે તમને સૂત્ર દેખાય છે એ છે. ઓકે, આવા પ્રકારની માંગમાં વાસ્તવમાં જોવા મળતી નથી, પરંતુ તેનો ખ્યાલ અપૂર્ણ હરીફાઈની સમજૂતીમાં ઉપયોગી છે. આ રીતેનું માંગનું છે, માંગ રેખા આવી રીતે છે કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ. ઓકે, ત્યાર જોઈએ આકૃતિ દર્શાવ્યા મુજબ વસ્તુ એક્સની કિંમત રૂપિયા ચાર છે ત્યારે તેની માંગ પચાસ એકમ છે અને વસ્તુ ચારની કિંમત યથાવત રહેતા છતાં તે માંગમાં પચાસ એકમથી વધીને એકસો ને પચાસ એકમો થાય છે અને બિલકુલ ફેરફાર થતો નથી, પણ માંગ રેખા બસો ટકા વધારો થાય છે. ઓકે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલો નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મિત્રો છે એ માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયામાં તમને પ્રોવાઈડ કરવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ દ્વારા. તો મિત્રો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો પચાસ રૂપિયામાં બધા વિષયોનું સોલ્યુશન છે. ઓકે, તો જરૂરથી કોલ કરો. જોઈએ આના આગળનું સોલ્યુશન શું છે. માંગની મૂલ્ય સાપેક્ષતા ઈપી બરાબર બસો ટકા છેદમાં જીરો, તો કે ઓકે. ત્યાર પછી જોઈએ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ માંગ રેખા આડી ધરી એક્સ અક્ષને સમાંતર હોય છે. બીજું છે સંપૂર્ણ મૂલ્ય અનશેપ માંગ, જ્યારે વસ્તુની કિંમત ગમે તેટલો ટકાવારી ફેરફાર થાય પણ તેમની માંગમાં બિલકુલ ફેરફાર ના થતો હોય તો ત્યારે તેને સંપૂર્ણ મૂલ્ય અનશેપ એટલે અનશેપ કે સંપૂર્ણ મૂલ્ય સ્થિર માંગ કહે છે, જેનું મૂલ્ય ઝીરો હોય, અર્થાત એક્સ સિગ્મા પી બરોબર ઝીરો.
એનું જે એક આકૃતિ મિત્રો આ મુજબ છે, જોઈ શકો છો. અને જોતા જોતા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો યાર. સ્ટુડન્ટ્સ, તમે સબસ્ક્રાઈબ નથી કરતા, આપણા સબસ્ક્રાઈબર્સ વધતા નથી, જેટલા છે ને એટલા જ રહી ગયા છે હવે. કેમ કે આ તમારું અગિયારમું પર ટોપ કરાવવાની ચેનલ છે મિત્રો. આ ટોપ કરાવશે તમને અગિયારમું, કેમ કે અગિયારમાનું પહેલો, બીજો, ત્રીજો પેપર એ પણ ગાલા અસાઇનમેન્ટમાંથી આવવાનો છે ને એનું પણ સોલ્યુશન એ આપણે આપણી યુટ્યુબ ચેનલ પર એડવાન્સ ફ્યુચ એડવાન્સ ફીચર્સથી કરીશું. ઓકે, આકૃતિમાં દર્શાવ્યા મુજબ વસ્તુ એક્સની કિંમત ચાર છે ત્યારે તેની માંગ પચાસ એકમ છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ વસ્તુ એક્સની કિંમત ચાર છે ત્યારે તેની માંગ પચાસ એકમ છે અને વસ્તુ કિંમત ચાર ઘટીને બે થાય છે તો ચારથી વધીને છ થાય છે. ઓકે, છતાં તે વસ્તુની માંગ પંચોતેર એકમો સપાટીએ સ્થિર રહે છે અને વસ્તુની કિંમત પચાસ ટકા વધારો કે પચાસ ટકા ઘટાડો થાય છતાં માંગમાં કોઈ ફેરફાર શૂન્ય ટકા રહે છે. માંગમાં ફેરફાર શૂન્ય ટકા રહે છે. ઓકે, તો આના પછીનું જોઈએ સોલ્યુશન. તો કે માંગની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર તો કે સિગ્મા પી જીરો ભાગ્યા પચાસ ટકા બરોબર ઝીરો, સિગ્મા પી બરોબર ઝીરો. સંપૂર્ણ મૂલ્ય અંશે માંગ માંગ રેખાની ઊભી ધરીને સમાંતર હોય છે. ત્રીજું છે મૂલ્ય એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, તો કે જ્યારે વસ્તુની કિંમતમાં જેટલો ટકાવારી ફેરફાર થાય તેટલો ટકાવારી ફેરફાર તે માંગની માંગમાં થાય ત્યારે તેને સમપ્રમાણ મૂલ્ય સાપેક્ષ માંગ કહે કે મૂલ્ય અંશેપ માંગ સોરી મૂલ્ય સાપેક્ષ માંગ કહે છે, જેનું મૂલ્ય એક મિત્રો હોય છે, તો કે સિગ્મા પી બરોબર એક હોય છે મિત્રો. ઓકે, આકૃતિ જોઈ શકો છો તમે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ વસ્તુ એક્સની કિંમત ચારથી ઘટીને બે થાય છે ત્યારે તેની માંગ પચાસ એકમથી વધીને પચોતેર એકમ થાય છે, એટલે કે કિંમત પચાસ ટકા ઘટાડો થાય છે, તે માંગમાં પણ પચાસ ટકા વધારો થાય છે. ઓકે, માંગની મૂલ્ય સાપેક્ષતા સિગ્મા પી બરાબર પચાસ ટકા પચાસ ટકા છેદમાં પચાસ ટકા છેદમાં પચાસ ટકા બરોબર એક, કેમ કે સરખા સરખા હોય ભાગાકારમાં તો ઉડી જાય અને જવાબ શું આવી જાય મિત્રો, એક આવી જાય. માંગનો માંગ રેખા ઢાળ સમપ્રમાણમાં હોય છે. મૂલ્ય સાપેક્ષ માંગ જ્યારે વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર વધારે હોય ત્યારે તેને મૂલ્ય સાપેક્ષ માંગ કહે છે, જેનું મૂલ્ય એક કરતાં ઓછું હોય છે, અર્થાત ઈપી બરોબર મોટું એક. ઓકે, તો જોઈ લઈએ આકૃતિ તમે જોઈ શકો છો આ મુજબ છે. ત્યારબાદ આના પછીનું સાપેક્ષ માંગ સાપેક્ષ માંગ હોય તો તે માંગ રેખા ઢાળ પ્રમાણમાં ઓછું હોય છે. સાપેક્ષ માંગ હોય તો માંગ રેખા ઢાળ પ્રમાણમાં ઓછું હોય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ વસ્તુ એક્સની કિંમત છ થી ઘટીને બે થાય છે અને ત્યારે તે તેની માંગ પચાસ એકમથી વધીને બસો પચાસ એકમ થાય છે. કિંમતમાં છાસઠ બે તૃતીયાંશ ઘટાડો થતાં તે માંગને ચારસો ટકાનો વધારો થાય છે. માંગની મૂલ્ય સાપેક્ષતા સિગ્મા પી બરોબર ચારસો ભાગ્યા છાસઠ ભાગ્યા બે બે ભાગ્યા ત્રણ, એટલે કે ચારસો ભાગ્યા બસો ભાગ્યા ત્રણ, એટલે કે ચારસો ગુણ્યા ત્રણ ઉપર આવી જશે, એટલે ભાગ્યા બસો, તો કે જવાબ છ આવશે મિત્રો. ઉપર ઉપરના બે મીંડા મીંડા ઉડી ગયા, બે દુ ચાર અને બે તરી છ. Okay, done. માંગ રેખાનો ઢાળ ઢાળ પ્રમાણમાં ઓછો હોય છે, તો કે મૂલ્ય અંશેપ માંગ જ્યારે વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતાં તેની માંગમાં થતો ટકાવારી ફેરફાર ઓછો કે નજીવો હોય ત્યારે તેને મૂલ્ય અંશેપ માંગ કહે છે, જેનું મૂલ્ય એક કરતાં ઓછું હોય, અર્થાત ઈપી બરોબર ઓછું એક. ઓકે, આ જોઈ લો મિત્રો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ વસ્તુ એક્સની કિંમત છ થી ઘટીને બે થાય છે ત્યારે તેની માંગ પચાસ એકમથી વધીને પંચોતેર એકમ થાય છે અને કિંમત છાસઠ ભાગ્યા ત્રણ બે ભાગ્યા ત્રણ અને ઘટાડો કરતાં માંગનો પચાસ ટકા વધારો થાય છે. ઓકે, તો આ સૂત્ર તમને આ મુજબ આપેલું છે, તમે જોઈ લેજો. ચોથા નંબરનું પ્રશ્ન મિત્રો જોઈએ તે પહેલાં તો જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર મિત્રો આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી મિત્રો એ કોલ કરીને મેળવો. ઓકે, માંગનું વિસ્તરણ સંકોચન, માંગમાં વધારો ઘટાડો. માંગનું વિસ્તરણ સંકોચન વસ્તુની કિંમત વસ્તુની કિંમતમાં થતા ફેરફારને આધારિત છે. માંગમાં વધારો ઘટાડો વસ્તુની કિંમત સિવાયના અન્ય પરિબળોને થતા આધારિત ફેરફારને આધારિત છે. માંગનું વિસ્તરણ સંકોચન કિંમત સિવાયના અન્ય પરિબળોને સ્થિર રહે છે. માંગમાં વધારા ઘટાડાની કિંમત સ્થિર રહે છે, પરંતુ અન્ય પરિબળો ફેરફાર થાય છે. અન્ય પરિબળોનું શું થાય છે અહીંયા? ફેરફાર થાય છે. માંગનું વિસ્તરણ સંકોચનમાં માંગ રેખા બદલાતી નથી, પરંતુ માંગ રેખા પરના સમતુલન બિંદુઓ બદલાય છે. માંગના વધારા ઘટાડામાં સમગ્ર માંગ રેખા સ્થિર બદલાય છે. માંગનું વિસ્તરણ સંકોચન એ એક જ માંગ રેખા પર હિલચાલ છે ને માંગમાં વધારો ઘટાડો એક જ માંગ રેખા પર દર્શાવતું શક્ય હોતું નથી. માંગનો વધારો ઘટાડો દર્શાવવા માંગ રેખા પોતાની સ્થાનથી જમણી બાજુએ ઘટાડો દર્શાવે દર્શાવવા પોતાની સ્થાનીય ડાબી બાજુ ખસે છે. ઓકે, બંનેની આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો, દોરી શકો છો, યાદ કરી શકો છો, મોઢે કરી શકો છો, રટ્ટા મારી શકો છો, જે કરવું તમે કરી શકો છો. પણ પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરવામાં આવશે. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર પચાસ રૂપિયામાં તમને મળશે. ઓકે, તો મિત્રો જરૂરથી કોલ કરી મેળવો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું ભૂલો નહીં. ઓકે, માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની કુલ ખર્ચની રીત સમજાવો.
માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની કુલ ખર્ચની રીત સમજાવો. તો કે કુલ ખર્ચની રીતમાં માંગની કિંમત સાપેક્ષતા માંગ માપવા માટે વસ્તુની કિંમત બદલવાથી તેની ખરીદી માટે થનાર કુલ ખર્ચાઓ થતો ફેરફાર ધ્યાનમાં લેવામાં આવે છે. કુલ ખર્ચ વસ્તુની કિંમત એક્સ વસ્તુની માંગ, તેથી વસ્તુની બદલાયેલી કિંમતને થતા કુલ ખર્ચ અને તેની મૂળ કિંમતે થતા કુલ ખર્ચના ગુણોત્તરને માંગની મૂલ્ય સાપેક્ષતા કહેવામાં આવે છે. અર્થાત માંગની કિંમત બરોબર વસ્તુની બદલાયેલ કિંમત થતો કુલ ખર્ચ, વસ્તુની મૂળ કિંમતે થતો કુલ ખર્ચ. ઓકે, માંગની કિંમત સાપેક્ષતા માપવાની રીતે પ્રો માર્શલના આપી છે તે માંગની અનુસૂચિ મુજબ કુલ ખર્ચના સંદર્ભમાં માંગની કિંમત સાપેક્ષતા નીચે મુજબ આપવામાં આવી છે. મિત્રો, આ કોષ્ટક દ્વારા માંગ માંગની શું કહેવાય, માંગની અનુસૂચિ આપવામાં આવી છે. ઓકે, જો કિંમતમાં ફેરફાર થતાં ગ્રાહકનો કુલ ખર્ચ સ્થિર રહેતું હોય અને કે બદલાતો ન હોય તો તે વસ્તુની માંગને એકમ મૂલ્ય સાપેક્ષ કહે છે અને એમ કહેવાય છે. તો કે અહીં મૂલ્ય સાપેક્ષતાનું મૂલ્ય એક થશે. ઓકે, મૂલ્ય સાપેક્ષતાનું મૂલ્ય એક થશે. જો કિંમત ઘટાડવાથી ગ્રાહકનો કુલ ખર્ચ વધે છે તો વસ્તુની માંગ મૂલ્ય સાપેક્ષ છે એમ કહેવાય. વસ્તુની માંગ મૂલ્ય સાપેક્ષ છે એમ મિત્રો કહેવાય. અહીં મૂલ્ય સાપેક્ષનું મૂલ્ય એકથી વધુ થશે. ઓકે, જો કિંમત ઘટાડવાથી ગ્રાહકનો કુલ ખર્ચ વધે છે તો તે વસ્તુની માંગ મૂલ્ય સાપેક્ષ માંગ થશે એમ કહેવાય છે અને અહીં મૂલ્ય સાપેક્ષતાનું મૂલ્ય એકથી વધુ થશે. ઓકે, જો કિંમત ઘટાડવાથી ગ્રાહકનો કુલ ખર્ચ ઘટે છે તો વસ્તુની માંગમાં મૂલ્ય અંશેપ માંગ છે એમ કહેવાય અને વસ્તુની મૂલ્ય સાપેક્ષતાનું મૂલ્ય એકથી ઓછું થશે. આ પદ્ધતિમાં વસ્તુની કિંમત અને તેની વચ્ચેનો વ્યસ્ત સંબંધ ધ્યાનમાં લેવાય છે અને સાથે સાથે તે બંનેના ફેરફારથી કુલ ખર્ચમાં જે ફેરફાર થાય છે તેને આધારી આધાર તરીકે ગણાઈને માણી માંગની મૂલ્ય સાપેક્ષતા સમજાવે છે. મિત્રો, છઠ્ઠા નંબરનો પ્રશ્ન મિત્રો છે તમારો તફાવત માંગની મૂલ્ય સાપેક્ષતા અને માંગની પ્રતિમૂલ્ય અંશેપતા વિશે તફાવત સ્પષ્ટ કરો. તો આનો તફાવત મિત્રો આ મુજબ છે. માંગની મૂલ્ય સાપેક્ષતા, માંગની મૂલ્ય પ્રતિ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા આ મુજબ છે. તો કે વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર પરિણામે તેની માંગમાં થતા ટકાવારી ફેરફારને માંગની મૂલ્ય સાપેક્ષતા કહે છે. માંગની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને પરિણામે તેની માંગમાં થતા ટકાવારી ફેરફારના માપને મિત્રો શું કહેવામાં આવે છે? મૂલ્ય સાપેક્ષ માપ કહેવા મૂલ્ય સાપેક્ષ માપ કહેવામાં આવે છે. કોઈ અન્ય સંબંધિત વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને પરિણામે મૂળ વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના માપને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા કહેવામાં આવે છે. ઓકે, બીજું છે માંગની મૂલ્ય સાપેક્ષતા બરોબર વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર અને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એક એ વસ્તુની કિંમતમાં માંગમાં થતો ટકાવારી ફેરફાર અને બી વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર.
અહીંયા આ એક જ આપેલું છે, એક જ વસ્તુનો થાય છે અને આ બે અલગ અલગ વસ્તુનો થાય છે, માંગનું ટકાવારી. ઓકે, એ જ છે ગણાય છે. તો કે માંગની મૂલ્ય સાપેક્ષતા શૂન્ય કે ઘન હોઈ શકે છે. માંગની મૂલ્ય સાપેક્ષતા શૂન્ય કે ઘન હોઈ શકે છે. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા શૂન્ય, ઘન કે ઋણ હોઈ શકે છે. શૂન્ય, ઘન કે ઋણ હોઈ શકે છે. વસ્તુની કિંમતમાં ફેરફાર થતાં તેની માંગ બિલકુલ બિલકુલ ફેરફાર ન થાય તો તે માંગની મૂલ્ય સાપેક્ષતા શૂન્ય થશે. વસ્તુની કિંમતમાં ફેરફાર થતાં તેની માંગમાં બિલકુલ ફેરફાર ન થાય તો તેની માંગની મૂલ્ય સાપેક્ષતા શૂન્ય થશે. અને જો બંને વસ્તુઓ એકબીજાથી સ્વતંત્ર હોય અને તે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા શૂન્ય થશે. જો બંને વસ્તુઓ એકબીજાથી સ્વતંત્રતા હોય તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા શૂન્ય થશે. પાંચમું છે, વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતાં તે માંગની થતો ફેરફાર છે, માંગ માંગમાં થતો ફેરફાર છે અને કે ઓછો હોય તો તે માંગની મૂલ્ય સાપેક્ષતા ઘન થશે. જો બંને વસ્તુઓ એકબીજાથી અવેજી વસ્તુઓ હોય તો આ માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા ઘન થશે. જો બંને વસ્તુનો એકબીજાથી અવેજી વસ્તુઓ હોય તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા ઘન થશે. માંગની મૂલ્ય સાપેક્ષતા ઋણ હોય પણ પણ સરળ સરળ ખાતર તેને ઘન આંકડા રજૂ કરવામાં આવે છે. માંગની મૂલ્ય સાપેક્ષતા ઋણ હોય પણ સરળ ખાતર તેને ઘન આંકડા રજૂ કરવામાં આવે છે. જો બંને વસ્તુઓ એકબીજાથી પૂરક વસ્તુઓ હોય, જે બંને વસ્તુઓ એકબીજાની પૂરક વસ્તુ હોય તો તે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા ઋણ થશે મિત્રો. ઓકે, ચેનલને ફટાફટ લાઈક સબસ્ક્રાઇબ કરતા જાઓ મિત્રો. પીડીએફ માટે કોલ કરો, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર પચાસ રૂપિયા કિંમત છે પીડીએફની. ઓકે, તો કે માંગની મૂલ્ય સાપેક્ષતાનો ખ્યાલ વસ્તુની માંગને સંવેદનશીલતા સમજવા મદદરૂપ બને છે અને માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનો ખ્યાલ બે વસ્તુને વચ્ચે સંબંધ સમજવા મદદરૂપ બને છે. ઓકે, આથી મિત્રો આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન છે એ માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયાનો છે, તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો મિત્રો મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં. તો ત્યાં સુધી ચેનલ પર જોડાઈ રહો, વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.